નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ચાલીસ લાખની નકલી નોટ સામે રૂપિયા દસ લાખનો સોદો થયા બાદ ડિલિવરી કરવા સમયે મુંબઈમાં ભુજના બે યુવકો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે રાત્રે ચર્ચગેટના રેલવે સ્ટેશન પાસેથી ભુજના બે યુવાનને ચાલીસ લાખની નકલી નોટ સાથે ઝડપી નકલી નોટોના બદલામાં અસલી નોટ મેળવવાના આ પાસાનો પર્દાફાશ કર્યો છે. મુંબઈના સામાજિક કાર્યકર બિનુ વર્ગીસને માહિતી મળતા તેમણે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરી હતી કે કેટલાક લોકો નકલી ચલણી નોટો સાથે મુંબઈના ચર્ચગેટના રેલવે સ્ટેશન પાસે ઊભા છે. આ બાતમીના આધારે ત્યાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રાટકી હતી અને પકડાયેલા બે યુવાન પાસેથી ચાલીસ લાખની નકલી નોટો મળી આવી હતી. ત્યાં પૂછપરછમાં આ બંને યુવાન ભુજના વતની હોવાનું જાણવા મળ્યું છે. આ બંને યુવાન મુંબઈમાં કોઈ દલાલ સાથે સંપર્કમાં આવ્યા બાદ ચાલીસ લાખની પાંચસો પાંચસોની નકલી નોટોના બદલામાં દસ લાખની અસલી નોટોનો સોદો કર્યો હતો. નકલી નોટો પધરાવવાની રાહ જોઈ રહ્યા હતા ત્યારે જ દબોચાઈ ગયા હતા. આ નકલી નોટના કાંડમાં કચ્છના અન્ય પણ સંડોવાયેલા હોવાની પૂરતી સંભાવના છે. ઝડપાયેલા યુવાનોના નામ સહિત અન્ય વિગતો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળી શકી નથી, પરંતુ ત્યાં થયેલી કાર્યવાહીના વીડિયો મીડિયામાં વાયરલ થયા હતા. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.